પાર ઉતારો. અરે તમારે ભરોસે મેં તો નાવડી હલકારે. અરે અમારે ઉતારો પેલી પાર રે, અમા મારી નાવડી ને પાર ઉતારો. અરે માદરે દરિયામાં નાવ ડૂબવાને લાગી.
અરે ઉંદરા,
કસુંદરા
અરે ઉંદરા, આ વણિયાન મનમાં ટપ્પર ચલ્યો.
કૂદી પડ, કૂદી પડ.
અરે ના લે, ના લે. અરે વણિયા તારા મનમાં ટપ્પર ચલ્યો. અરે મારા મારા પેલા ટપટ નથી લે. અરે ના વિશે મન કરો છો.
લાગે દેડકું પે ગયું છે મોય. દેડકો બેડકો આમ તો નહીં એવું લાગે છે.
લેપવાની જરૂર છે, ડેટવાની નહીં જરૂર. અલ્યા અલ્યા અલ્યા, આવ્યો કોઈ ડેટવામાં.
અરે રોમા મારે નાવડી ને પાર ઉતારો. અરે તમારે કસુંદરા,
અરે ઉંદરા, હું થયો?
અરે નાવું લાવવી પડે.
એ આ ઓમ ચાલતું હોય કે આવું થાય? હું વાતો થયો કેવું છે? આ વણિયું ટપટ વાળું છે, ટપટ વાળું છે. એમને માનતો નહીં. વણિયા ભાઈ, હું થયો?
ઓને અટકાઈ.
વણિયા ભાઈ, કોઈ મનમાં હોય તો કહી દેજો. તમારા મનમાં ટપટ ટપટ છે. આ તો હાથ બોલ દ્યો. પૂરા લે ભાઈ કહેતા પૂરા મનમાં ટપટ હતું કે આ તો કમ્પ્લીટ છે આમ હો.
હરે રોમા મારે નાવડી ને પાર ઉતારો. અરે નાગરે દરિયામાં નાવા તરવાને લાગ્યો. અરે રામને રે કાલે લમાયો રે, રોમા મારી નાવડી ને પાર ઉતારો. અરે અમારે ઉતારો પેલી પાર રે, રોમા મારી નાવડી ને પાર ઉતારો.
જમીનમાં જતું રહ્યું નાવડું.
જમીનમાં જતું રહે.
હવે પોણી મરે કે પછી જમીનમાં જડી તુર્યું ને હાલ તો
અરે ગુંદરો પૈસા લાવું છું, ખબર છે કે?
તે ઉંદરા પેડે ખબર ના રાખવી પડે.
આજે
આ તો નાના બ્રેક ના આવે.
ભાઈ ચાલો ને, એ બધી વાતો નહીં પૈસા હાલો.
જોડણે ઓય પાંચ હજાર રૂપિયા લ્યો.
લાવો રને લાવો ફોન હું તો
અરે આલે છે જોયેલા મને વિશ્વાસ નહીં પડતો.
શાંતિ રાખ ભાઈ. પૈસા એને પેટમાં ગાળ્યા છે. જોર આવતો
પેટમાં શું પૈસા ખાલા છું
પૈસા એને પા હસી
શેઠાણી?
પૈસા આલી.
અલે મને શેઠો તો રે પૈસા આલી દઈએ છે ભલા માણસ આટલા ઉભો રે નાખ.
અરે એમાં તમારા શેઠાણી કેમ જોઈ છે પાસે.
અરે તમે ના આ તો એવા કે ના કઈ દોજવા દો.
અરે માટલી પડીમાં પડી મેં કડે તો તને ગાયબ ભાઈ
હા,
પૈસા આલવા છે કે હાલવા?
અરે આપી દઈએ ને પૈસા.
હાલો તાર.
લે લે.
આટલા?
અલે પાંચ હજાર કરે તો નક્કી ના સીધો આટલા તમારે કે કમિશન ના કરતો ને કે પેલો શેઠ તો મનમાં રે.
હારું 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 મળીએ આગળ.
અરે મારવાડી વાણીઓને જાત્રાએ જાય હેલો રે વાપરજો બાપરાનો જનારા. એ જાડી જાડી ડાળીઓને રસોડાયણવા હેલો રે વાપરજો બાપરાનો જનારા.
હમ.